પુનિયાદ-છાણભોઇ માર્ગ પર માર્ગનું દબાણ થવા ઉપરાંત રોડની આજુબાજુ ઉગી નીકળેલ ઝાડી ઝાંખર માર્ગ પર આવી જતા આ માર્ગ પરથી પસાર થતું વાહન તેમજ માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ માટે જોખમી બન્યું છે. શિનોર તાલુકામાં પુનિયાદથી છાણભોઈ જવાના માર્ગનું કામ આજથી અંદાજે સાત વર્ષ અગાઉ કરાયું હતું અને પાકા માર્ગની સુવિધા મળતા બંને ગામના ખેડૂતો ઉપરાંત સાદડી તરફની અવરજવર માટે ખૂબ ઉપયોગી પુરવાર થયો છે. જોકે હાલ આ માર્ગ અતિ જર્જરિત બન્યો છે. રોડની આજુબાજુની સાઈડનું દબાણ થઈ જવાના કારણે વાહન હંકારવું મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત રોડની આજુબાજુ ઉગી નીકળેલ જાડી ઝાંખરા માર્ગ પર આવી જતા અકસ્માતનો ભય પણ વર્તાઈ રહ્યો છે. વિસ્તારના ધારાસભ્ય અક્ષય પટેલને બંને ગામના રહીશોએ આ અંગે અગાઉ રજૂઆત કરતા રાજ્ય સરકારમાં તેઓની રજૂઆત બાદ આ માર્ગના રીકાર્પેટિંગ અંગેના કામને મંજૂરીની મહોર પણ લાગી ગઈ છે. ત્યારે તંત્ર માર્ગના રીકાર્પેટિંગના કામને અગ્રિમતા આપે તેમજ હાલ પૂરતું આ માર્ગ પરના જાળી ઝાંખરા દૂર કરાવી માર્ગ પરના ખાડાઓનું જરૂરી સમારકામ કરાવે તેવી માંગ પુનિયાદ-છાણભોઇ ગામના રહીશો દ્વારા કરાઈ છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.